નમસ્કાર હાર્દિક સ્વાગત છે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર પલસાણા તાલુકાના કડોદરા ખાતે કેદારેશ્વર મહાદેવ મંદિરની ની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો તેમજ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું પલસાણા તાલુકાના કડોદરા ખાતે નવનિર્મિત કેદારેશ્વર મહાદેવ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજા હવન શોભાયાત્રા તેમજ ધાર્મિક વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની ખાસ ઉપસ્થિતિ રહી હતી અને કડોદરા નગરપાલિકાના પૂર્વ કારોબારી અધ્યક્ષ

કરવામાં હતું જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો રોજ ગામ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાદેવ મંદિર મહોત્સવ નો એક ત્રણ દિવસનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો જેમાં આજે સત્તર તારીખ એટલે છેલ્લા દિવસે એ પૂર્ણાહુતિનો દિવસ છે અને સાંજે પાંચ કલાકે આજે પૂર્ણાહુતિ થવાની છે ત્રણ દિવસ ગોતર સમસ્ત ગામ દ્વારા એ વિવિધ કાર્યક્રમો રાખવામાં આવેલા હતા જેમાં સોળ તારીખે રાત્રે એક ડાયરાનું આયોજન રાખવામાં આવેલું હતું અને જેમાં બારડોલી વિસ્તારના ધારાસભ્ય અને મારા પરમ મિત્ર એવા ઈશ્વરભાઈ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમમાં જુસ્સો ભરવાનો એક પ્રયત્ન કર્યો હતો તેમાં અને છે આ લગભગ મહાદેવ મંદિરની પુનઃ પ્રતિષ્ઠામાં મહાદેવજીનો પરિવાર ગણેશજી પાર્વતીજી ગંગામૈયા હનુમાનજી અને પાર્વતી માતા તેમજ નવગ્રહ દેવતાઓની સ્થાપન કરવામાં આવ્યું હતું અને તમામે તમામ મૂર્તિઓ રાજસ્થાનથી લાવવામાં આવી હતી